બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના પંચાયત કારોબારી અધ્યક્ષ તરીકે મુકેશિંહ મગનસિંહ વાઘેલાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી બનાસકાંઠા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અમૃતભાઈ દેસાઈના વડપણ હેઠળ આ સભા યોજાઈ હતી કાંકરેજના પૂર્વ ધારાસભ્ય શ્રી મગનભાઈ વાઘેલાના પુત્ર મુકેશસિંહ વાઘેલાની કારોબારી અધ્યક્ષ તરીકે નિમણૂક થતાં લોકોમાં આનંદની લાગણી છવાઈ

આપી ટ્વિટી ફોર ન્યૂઝ ચેનલ